સમાચારો તરફ આગળ વાત કરીએ. રાજકોટ TRP Game ઝોનના મેનેજર વિરુદ્ધ અરજી થઈ છે. શાપરમાં મેનેજર નીતિન જૈન વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી. મેનેજરના ત્રાસથી કંટાળી યુવકે આપઘાત કર્યો હતો. મેનેજર નીતિને 2019માં રૂપિયા 16 લાખ પડાવ્યાનો ઉલ્લેખ કરાયો છે. સ્યુસાઇડ નોટમાં મેનેજર નીતિન જૈનનો ઉલ્લેખ હતો. નીતિને રૂપિયા પરત ન આપતા યુવકે આપઘાત કર્યો હતો. 2022માં ભોગ બનનાર યુવકે આપઘાત કર્યો હતો. ગેમ ઝોનમાં નીતિન ભાગીદાર હોવાનું પણ જાણવા મળતા અરજી કરવામાં આવી છે. મયુર સરવૈયા વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, TRP Game ઝોનના મેનેજર જે છે તેમની સામે અરજી જે છે તે શાપર પોલીસ સ્ટેશનની અંદર નોંધાઈ છે. નીતિન જૈન વિરુદ્ધ અરજી જે છે તે દાખલ કરવામાં આવી છે. તેમ જો દુર્ઘટનામાં જેલ હવાલે થયેલા મેનેજરના ત્રાસથી કંટાળીને યુવાને જે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. 2019માં આપઘાત કરનાર સતીશ વાસજડિયાએ મેનેજર નીતિન પાસે જે છે તેમને 16 લાખ રૂપિયા લઈ લીધા હોવાનું સામે આવ્યું છે અને મેનેજર નીતિન જૈન દ્વારા રૂપિયા પરત ન આપતા યુવકે ગળાફાંસો ખાધો છે અને હાલ સતીશ વાસજડિયા દ્વારા આપઘાત વખતે સુસાઇડ નોટમાં પણ નીતિન જૈન છે તેમનું નામ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને રૂપિયા માંગતા હોવાનો પણ સુસાઇડ નોટની અંદર સામે આવ્યું હતું. મેનેજર નીતિન દ્વારા રૂપિયા પરત ન આપતા આખરે સતીશ વાસજડિયા છે તેમણે આપઘાત કર્યો હતો અને 2022માં સતીશે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. હાલ પોલીસે અરજી લઈ તપાસ જે છે તે શરૂ કરી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.